નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર વરસાદને લઈને નવી આગાહી સામે આવી રહી છે. આજની તારીખ 23 જૂન 2025 અને આજનો વાર સોમવાર. ગુજરાતની અંદર શરૂ થયેલા નવા નક્ષત્ર એટલે કે આદ્રા નક્ષત્રની સાથે રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ પણ શરૂ થઈ ગયો છે. જી હા દર્શક મિત્રો, વરસાદના નવા રાઉન્ડની સાથે અત્યારે મધ્ય ભારતના વિસ્તારથી જોધપુર એટલે કે રાજસ્થાનના વિસ્તાર આજુબાજુના ક્ષેત્રોમાં એક નવી સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે સક્રિય બનીને ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો, આ વિસ્તારમાં સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને ગુજરાતના વિસ્તારો તરફ આગળ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો, જેમાં કચ્છના તટીય વિસ્તારથી લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ એક નવું હવાનું હળવું દબાણ અત્યારે લો પ્રેશરની અંદર પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર પણ નવી નવી સિસ્ટમ અને મજબૂત ડીપ ડિપ્રેશન સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. આમ અનેક પ્રકારની નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે અને રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ જે આદ્રા નક્ષત્રમાં શરૂ થઈ રહ્યો છે, જેના પગલે ગુજરાતમાં આજથી લઈને આવનારી 30 તારીખ સુધી ગુજરાતમાં સતત વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. નવી આગાહીને જોતા ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદને લઈને શું નવી આગાહી કરવામાં આવી રહી છે, આજથી લઈને આવનારી 30 તારીખ સુધી ગુજરાતનું હવામાન કેવું જોવા મળવાનું છે, ગુજરાતના પર્ટિક્યુલર કયા કયા જિલ્લામાં વરસાદને લઈને કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેની જિલ્લાઓને લઈને આપણે સવિસ્તૃત વિગતસર માહિતી મેળવવાના છીએ. જી હા દર્શક મિત્રો, જેમાં આંબાલાલ પટેલની નવી નક્કોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આગામી 2 દિવસ એટલે કે આવનારી 24 તારીખ સુધીમાં વરસાદનું ભયંકર જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. આમ આજથી લઈને 24 તારીખ સુધી ગુજરાતમાં સતત ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આજથી લઈને આવનારી 26 તારીખ સુધી કયા કયા વિસ્તારમાં વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે, જેની ગુજરાતના જિલ્લાઓને લઈને સવિસ્તૃત જિલ્લાઓ પ્રમાણે માહિતી તરફ આપણે નજર કરીએ. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતનો નકશો જાહેર કરીને કયા વિસ્તારમાં વરસાદનું કયા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેની જિલ્લાઓને લઈને સંપૂર્ણ વિગત જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ફક્ત આજે નહીં પરંતુ આવનારી 24 તારીખના રોજ ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદને લઈને પણ અનેક જિલ્લાઓમાં યલો એલર્ટની સાથે ભયંકર વરસાદનું ગુજરાત માટે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત 25 જૂનના રોજ પણ ગુજરાતના અનેક દરિયાઈ કિનારાના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે.
આજથી 26 તારીખ સુધી ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે સતત વરસાદનું જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. નવી આગાહીને લઈને ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા પવનની તીવ્રતાની પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. આગામી 24 કલાકની અંદર ગુજરાતમાં પવનની ઝડપની જો આપણે વાત કરીએ તો સામાન્ય રીતે ગુજરાતમાં 20થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતો હોય છે, પરંતુ હાલ ચોમાસું ગુજરાતમાં સક્રિય બનેલું હોવાની સાથે નક્ષત્ર બદલાતું હોવાને લઈને ગુજરાતમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. પવનની તીવ્રતાની સાથે સાથે તમે જોઈ શકો છો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર ગાજવીજ અને વીજળી થવાને લઈને પણ રીતસરની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી કચ્છના વિસ્તાર અને રાજસ્થાનથી અડીને આવેલા ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર પણ આવનારી 24 કલાકમાં ગાજવીજ અને વીજળીના ચમકારાની સાથે વરસાદનો મોટો ખતરો ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યો છે. જેમ જેમ ગુજરાત ઉપર વરસાદનું જોર વધી રહ્યું છે તેમ તેમ ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી માહિતી અનુસાર આજરોજ ગુજરાતની અંદર 6થી વધારે જિલ્લાઓમાં ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે અને ખાસ કરીને ગુજરાતના 6 જિલ્લાઓ માટે જળબંબાકાર વરસાદની સ્થિતિનું નિર્માણ થાય તેવા ભારે વરસાદને લઈને 6 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો કયા કયા વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે તે જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો આવનારી કલાકોમાં ગુજરાતમાં ભાવનગરનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, અમરેલીના જિલ્લામાં, મહેસાણાના વિસ્તારથી સાબરકાંઠાના જિલ્લામાં, નવસારીના વિસ્તારથી વલસાડના વિસ્તારની અંદર અતિ ભયંકર અને ભારે વરસાદ ગુજરાતમાં ખાબકવા અંગે ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આ 6 જિલ્લામાં ભારે વરસાદનું આજ રોજ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ફરી એકવાર જાણી લેજો. જી હા દર્શક મિત્રો, નવસારીનો જિલ્લો, વલસાડનો જિલ્લો, સાબરકાંઠાનો જિલ્લો, મહેસાણાનો જિલ્લો, અમરેલીના જિલ્લાથી ભાવનગરના જિલ્લામાં આવનારી 24 કલાકમાં અતિ ભયંકર વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. નદી નાળા છલકાતા હોય તેવા દ્રશ્યો ગુજરાતની અંદર ભાવનગર, અમરેલી, મહેસાણા, સાબરકાંઠા, નવસારીને વલસાડના વિસ્તારમાં ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને આજરોજ યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, યલો એલર્ટના પગલે ગુજરાતના અનેક જિલ્લામાં હાલ અત્યારે વરસાદનું જોર વધતું જોવા મળ્યું છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથનો જિલ્લો, રાજકોટના જિલ્લાથી બોટાદના જિલ્લામાં, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, સૌરાષ્ટ્રના આ ચાર જિલ્લામાં યલો એલર્ટ. દક્ષિણીય ગુજરાતના બે જિલ્લા જેમાં તાપીનો જિલ્લો અને ડાંગના જિલ્લાની અંદર પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તરીય ગુજરાતના ચાર જિલ્લામાં આજરોજ વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં પાટણના ક્ષેત્રથી બનાસકાંઠા, અરવલ્લીના વિસ્તારથી ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને આજરોજ યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વરસાદીય સિસ્ટમનું દબાણ વધતું હોવાના પગલે અહેમદાબાદના જિલ્લાથી ખેડા, પંચમહાલના વિસ્તારથી દાહોદ, મહીસાગરના વિસ્તારોની અંદર ભારે વરસાદનું આજરોજ યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વધી રહેલા સિસ્ટમના જોર અને બની રહેલી નવી લો પ્રેશરની સાથે સાથે હાઈ પ્રેશર સિસ્ટમની અસરો અને બની રહેલું અત્યારે નવું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને ઉત્તરીય ગુજરાતના તટીય વિસ્તાર, જેમાં સૌરાષ્ટ્રના રાજસ્થાનને અડીને આવેલા ઉત્તરીય ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આવનારી 24 કલાકમાં ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. 24 તારીખના રોજ પણ રાજ્ય ઉપર ભારે વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. ગુજરાતની અંદર નવો રાઉન્ડ આજથી લઈને આવનારી 24 અને આવનારી 26 તારીખની અંદર ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વિખેરતો જોવા મળવાનો છે. જેમાં પણ ખાસ કરીને 24 તારીખના રોજ ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓમાં ભારેથી ભયંકર વરસાદને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. જેમાં ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓથી સૌરાષ્ટ્રના વિસ્તાર, દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના વિસ્તારથી અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર કડાકા ભડાકા સાથે ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટની સાથે ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ આવનારી 24 તારીખ, 25 તારીખના રોજ ગુજરાત માટે ભયંકર એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. હાલ અત્યારે લાઈવ સિસ્ટમ ક્યાં પહોંચી છે અને કેવો વરસાદ પડી રહ્યો છે તેની લાઈવ સિસ્ટમ થકી માહિતી મેળવીએ. જી હા દર્શક મિત્રો, આજ રોજ 23 તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનું જોર અને વરસાદીય સિસ્ટમની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે, જેના પગલે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. લાઈવ સિસ્ટમના પરિભ્રમણને લઈને અહેમદાબાદના જિલ્લાથી લઈને આવનારી કલાકોમાં ધોળકા, નડિયાદ, ગોધરાના વિસ્તારથી લુણાવાડા, વડોદરાના ક્ષેત્રથી ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વરસતો હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે.
દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આહવાના વિસ્તારથી વ્યારા, સુરતના ક્ષેત્રોથી લઈને વલસાડના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને નવસારીના જિલ્લાની અંદર પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે જોર દર્શાવતું હોવાને લઈને ભાવનગર, અલંગ, મહુવાનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, અમરેલીના પંથકથી લઈને ગીર સોમનાથ અને વેરાવળના વિસ્તારની અંદર પણ વરસાદ ચોતરા કાઢે તેમ આવનારી 24 કલાકમાં સૌરાષ્ટ્રની અંદર પણ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. રાજસ્થાનના વિસ્તાર, ભોપાલના વિસ્તાર અને ઇન્દોરના વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમની પરિભ્રમણ અને વધી રહેલા સિસ્ટમના ઘેરાવાના પગલે ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને નવું સંકટ ટોળાઈ રહ્યું છે. જેમાં પણ ખાસ કરીને ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લામાં ભારે વરસાદ વરસવાને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ નવી નવી સિસ્ટમો બનતી હોવાને લઈને ગુજરાતમાં આજથી લઈને આવનારી 30 તારીખ સુધીની અંદર સતત વરસાદ વરસતો જોવા મળવાનો છે. તમે જોઈ શકો છો, સિસ્ટમનું ગતિવિધિ અને સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનવાની સાથે આવનારી 30 તારીખ સુધીની અંદર ગુજરાતમાં સતત વરસાદ વરસવાને લઈને પણ નવી આગાહી દર્શાવવામાં આવી છે.